નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ નવ જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થ- બહુચર્ચિત ભચાઉ ખૂનની કોશિશ કેસના આરોપી પોલીસકર્મી નીતા ચૌધરીની જામીન અરજી રદ થતા ધરપકડ થશે. થોડા દિવસ પહેલા ભચાઉના ચોપડવા પાસે થાર ગાડી પોલીસ કર્મી ઉપર ચડાવી મારી નાખવાની કોશિશ બદલ પોલીસકર્મી નીતાબેન ચૌધરી અને બુટલેગર યુવરાજસિંહ સામે ત્રણસો સાત આઈપીસી હેઠળ ગુનો નોંધાયેલ. નીચલી કોર્ટે નીતાબેન ચૌધરીને જામીન આપતા પોલીસ વિભાગ, પબ્લિક પ્રોસિક્યુશન વગેરેએ કલેક્ટર પાસે આગળની કાર્યવાહી માટેની મંજૂરી મેળવી જામીન રદ કરાવવા માટે ભચાઉ સેશન્સ કોર્ટમાં અપીલ કરતા ભચાઉ કોર્ટે જામીન અરજી રદ કરી પોલીસ ધરપકડ કરી શકે છે તેવો જજમેન્ટ આપેલ છે. સમગ્ર બાબતે જિલ્લાના સરકારી વકીલ કલ્પેશ ગોસ્વામીએ વિગતો આપતા જણાવ્યું કે,
નીતાબેન વસરામભાઈ ચૌધરી કે જે યુવરાજસિંહ જાડેજા સાથે, બુટલેગર સાથે એમની હાજરી ભચાઉ પોલીસ સ્ટેશન અને પૂર્વ kutch પોલીસ જિલ્લાના એલસીબીના અધિકારીઓને જ્યારે થાર જીપની અંદર મળી અને એમને થોભાવવાનો પ્રયત્ન કર્યા બાદ બુટલેગર અને સાથેના તત્કાલીન પોલીસકર્મી નીતાબેન ચૌધરી દ્વારા જ્યારે પોલીસ પાર્ટી ઉપર થાર ગાડી ચડાવી અને એમની ઉપર જાન લેવાનો પ્રયાસ કરવા બદલ એમની ઉપર ત્રણસો સાતની કલમ દાખલ થયેલી. પોલીસે ટ્રાયલ કોર્ટ સમક્ષ, એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ભચાઉ સમક્ષ એમને રજૂ કર્યા અને ઓનરેબલ કોર્ટે એમને બેલ આઉટ કર્યા ગુનાની અંદર ચારસો સાડત્રીસ સેક્શન સીઆરપીસી ચારસો સાડત્રીસ મુજબ. ત્રણસો સાત જેવા ગંભીર ગુનાની અંદર જ્યારે એમને બેલ આઉટ કર્યા ત્યારે પોલીસ તરફથી અમારા તરફ એક પ્રપોઝલ મૂકવામાં આવી કે આ જામીન રદ થવા જોઈએ. એઝ અ પબ્લિક પ્રોસિક્યુટર મારી ઓફિસ તરફથી અમે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ અને કલેક્ટર કચ્છને આ બાબતે પોઝિટિવ ઓપિનિયન આપ્યું કે આ પ્રકારના ગુનાની અંદર બેલ કેન્સલ થવા જોઈએ.
વહીવટીતંત્રે ખૂબ ઝડપ કરી અને આ જ મારા ઓપિનિયન ઉપર એમણે તાત્કાલિક કન્સાઇન આપી અને એના ગ્રાઉન્ડ ઉપર અમે ભચાઉની Additional Sessions Court Additional Public Prosecutor જાડેજાએ આ સંબંધે બેલ એપ્લિકેશન જે એમના ગ્રાન્ટ કર્યા હતા એ બેલની સામે બેલ કેન્સલ માટેની એપ્લિકેશન અમે દાખલ કરી. ઓનરેબલ ભચાઉ સેશન્સ જજે આફ્ટર હિયરિંગ એવું પણ નોંધ્યું કે જ્યારે પેરેગ્રાફ નવની અંદર એવું પણ નોંધ્યું કે જ્યારે ટ્રાયલ કોર્ટ ત્રણસો સાત જેવા ગંભીર ગુનાની અંદર જ્યારે એમના ક્રાઇટેરિયામાં જામીન આપવા સંબંધે જઈ રહ્યો ત્યારે તમામ કોર્ટે એવું વિચારવું જોઈએ કે ગુનાની જે ગંભીરતા છે, ગ્રેવિટી ઓફ ઓફેન્સ, પોલીસ કર્મચારી તરીકેની તેની ભૂમિકા, માત્ર ને માત્ર જામીન આપવાની સંબંધે એન્ટાયર સોસાયટી ઉપર આવા પ્રકારના ગુનાઓની પડનારી ઇફેક્ટ, અમારા એડિશનલ પબ્લિક પ્રોસિક્યુટરની જે દલીલો, અમારી સરકાર તરફના જે અમારા રિવિઝનના બેલ કેન્સલેશનના જે મુદ્દાઓ હતા એ ઓનરેબલ સેશન્સ કોર્ટ ભચાઉએ કન્સિડર કર્યા છે. અને આજે J M F C court, Additional Chief Judicial Magistrate Court Bhachau દ્વારા ત્રણસો સાતના ગુનામાં નીતાબેન વસરામભાઈ ચૌધરીને જે જામીન આપવામાં આવ્યા તે જામીનનો ઓર્ડર રદ કર્યો છે. પોલીસ એજન્સીને એમને અરેસ્ટ કરવાનો પણ હુકમ કર્યો છે. એટલે ઓનરેબલ કોર્ટે સમાજના હિતમાં જે પ્રકારનો ચુકાદો આપવો જોઈએ એવો નામદાર ભચાઉ સેશન્સ કોર્ટે ખૂબ જ એક દાખલારૂપ ચુકાદો આજે આપ્યો છે અને જેની એન્ટાયર ઇફેક્ટ સમાજમાં પડશે એવી અમારું માનવું છે.
આમ જામીન રદ થતા પોલીસ કર્મચારી નીતા ચૌધરીની ધરપકડ થઈ શકે છે. અગિયાર જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન, કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch.
Ashadhi બીજ જે નए વરે મિણી કચ્છી ભા ભેણ કે નए વરે જૂં શુભકામનાઉં.
શ્રી વિનોદભાઈ ચાવડા, સાંસદ, kutch Morbi, મહામંત્રી, gujarat ભાજપ, શહેર પ્રભારી, જામનગર, રાજકોટ, જુનાગઢ, ભાવનગર.
અષાઢી બીજ જે નए વરે મિણી કચ્છી ભા ભેણ કે નए વરે જૂં શુભકામનાઉં.
શુભેચ્છક ત્રિકમદાસ બાપુ, મહંત શ્રી સચ્ચિદાનંદ મંદિર, anjar. કચ્છી નૂતન વર્ષનો આ મંગળ અવસર આપના જીવનનો આનંદ, ઉલ્લાસ અને ઉર્જાથી સમૃદ્ધ કરે. ખમીરવંતી ધરતીના કચ્છી માડુઓને અષાઢી બીજની હાર્દિક શુભકામનાઓ. અદાણી ગ્રુપ.
The Gandhidham Chamber of Commerce and Industry wish you a happy Kutchi New Year, Ashadhi Bij. Mahesh Puj, President. Deepak Parekh, Vice President. Mahesh Tirthani, Secretary. Jatin Agrawal, Joint Secretary. Narendra Ramani, Treasurer. All managing committee members, all general members and all staff. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ, સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.